આજે છે દત્ત જયંતિનું પાવનકારી પર્વ. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે જો ગુરુવારના દિવસે ભગવાન દત્તનું પૂજન કરવામાં આવે અને દત્ત બાવનીનો પાઠ કરવામાં આવે તો જીવનમાં તમામ પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ મળી જાય છે. પરંતુ આજે છે દત્ત જયંતિનો પર્વ, ત્યારે આજે કેવી રીતે ભગવાન દત્તની પૂજા કરવી વધુ માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ભગવાન દત્ત ભગવાનની જયંતિ. દત્તાત્રેય ભગવાનની આજે જયંતિ છે. તો દત્તાત્રેય જયંતિની તમામ Bhakti Sandesh કાર્યક્રમના બધા જ ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, ભગવાન દત્તાત્રેય વિશેની આજે મારે ચર્ચા કરવી છે. એવું કહેવાય છે કે માગશર સુદ પૂનમના દિવસે, માગશર સુદ પૂનમના દિવસે દત્તાત્રેય ભગવાનનો જન્મ દિવસ ગણવામાં આવે છે, જન્મ જયંતિ. મિત્રો, આમ આપણે જોઈએ છીએ તો દત્તાત્રેય ભગવાન એટલે ત્રિદેવ કહેવામાં આવે છે. ઘણા દેવી દેવતાનો જન્મ દિવસ હોય છે, ઘણા દેવી દેવતાનો પ્રાગટ્ય દિવસ હોય છે. જેમ કે ભગવાન શિવજીની વાત કરીએ તો શિવજીનો ક્યાંય જન્મ લખ્યો નથી. અજન્માનો લોક, અજન્માનો લોક, શિવજીનો કોઈ જન્મ નથી. વિષ્ણુજીનો અલગ અલગ જગ્યાએ ઉપર જન્મ તમે જોશો, જેમ કે આદિનારાયણનો કોઈ જન્મ નથી, પણ ભગવાન વિષ્ણુ ભગવાનના જે બીજા અવતારો છે, જેમાં કૃષ્ણ ભગવાન છે તો કૃષ્ણ ભગવાનનો જન્મ બતાવેલો છે, રામ ભગવાનનો જન્મ બતાવેલો છે, દશરથ નંદન, દશરથ રાજાના ત્યાં ભગવાન રામજી જન્મ લીધો હતો, એ જન્મ હતો. અને અમુક જગ્યા ઉપર ઘણી વખત આપણે જોઈએ તો પ્રાગટ્ય હોય છે, મતલબ પ્રગટ થયા છે. જેમ કે ભગવાનનો એક બીજો અવતાર જેને આપણે નરસિંહ અવતાર કહીએ, નૃસિંહ સ્વરૂપ, તો ભક્ત પ્રહલાદની રક્ષા માટે ભગવાને જ્યારે ત્યારે એ ભગવાનનો જન્મ નહોતો, પણ એ વખતે પ્રાગટ્ય થયા હતા, સ્તંભમાંથી ભગવાન પ્રગટ થયા હતા. તો ભગવાનનો જન્મ જયંતિ અને પ્રાગટ્ય દિવસમાં થોડો ફરક છે, એને આપણે થોડો જાણવો જોઈએ, એને સમજવો જોઈએ. પરંતુ દત્તાત્રેય ભગવાનનો અહીંયા જન્મ બતાવેલો છે, દત્તાત્રેય ભગવાનના માતા પિતાનું નામ બતાવેલું છે. અને આ ભગવાનનું સ્વરૂપ એવું કહેવાય છે કે જ્યારે અનસુયા માતાએ જ્યારે તપ કર્યું હતું અને એક સાથે આ ત્રણેય ભગવાનની પૂજા કરીને ત્રણેય ભગવાનને પોતાના સંતાન સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે જ્યારે તપ કર્યું હતું ત્યારે ત્રિદેવોએ, ત્રણેય ભગવાને વરદાન આપ્યું હતું કે અમે તમારા ત્યાં સંતાન બનીને અમે જન્મ લઈશું. અને એવું કહેવાય છે કે જ્યારે ત્રણ દેવે એક સાથે વરદાન આપ્યું એટલે ત્રણ દેવ જ્યારે એક સ્વરૂપમાં જન્મ લીધો છે તે સ્વરૂપને આપણે દત્તાત્રેય ભગવાન કહેવામાં આવે છે. દત્તાત્રેય આ સ્વરૂપ એવું કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક યુગલ સ્વરૂપ, ત્રણેય ત્રિદેવની શક્તિ જ્યારે એકત્ર થઈ અને એ એકત્ર શક્તિને આપણે દત્તાત્રેય ભગવાનના સ્વરૂપ માનીને આપણે પૂજીએ છીએ. એવું કહેવાય છે કે દત્તાત્રેય ભગવાનની આરાધના કરવાથી મનુષ્યની આધિ દૈવિક, આધિ ભૌતિક, આધ્યાત્મિક અને ત્રિવિધ તાપ જે કંઈ જીવનના દુઃખ છે બધા જ દુઃખોમાંથી મુક્તિ પ્રદાન કરે છે એ ભગવાન દત્તાત્રેય. એવું કહેવાય છે કે દત્તાત્રેય ભગવાનના વ્રત જો કરવું હોય તો ગુરુવારના દિવસે આ વ્રત કરવાનો વિશેષ મહત્વ હોય છે. દત્તાત્રેય ભગવાનની જ્યારે જન્મદિવસ આવે તે દિવસે પણ આપણે ભગવાનના દર્શન કરીએ, ભગવાનનું પૂજન કરીએ, ઘરમાં પણ સેવા કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. એવું કહેવાય છે કે અનસુયા માતાના ઘરે ત્રિદેવે જન્મ લીધો હતો અને તે ત્રિદેવ એવું કહેવાય છે કે દત્ત બાવનીમાં પણ એનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર શબ્દ છે. જે ભગવાન દત્તાત્રેયની જે દત્ત બાવની છે એમાં લખ્યું છે બ્રહ્મા, હરિ અને હર. બ્રહ્મા એટલે બ્રહ્માજી, હરિ કહેતા વિષ્ણુ ભગવાન અને હર કહેતા શિવજી. તો બ્રહ્મા હરિહરનો અવતાર, જે બ્રહ્મા વિષ્ણુ મહેશનો અવતાર છે તે દત્તાત્રેય ભગવાન. અને આગળ લખ્યું શરણાગતનો તારણહાર, જે શરણાગત છે, જે ભગવાનના શરણમાં આવે છે, જે ભગવાનની પૂજા પાઠ કરે છે અને એના તમામ કષ્ટોનો એનો તારણહાર બને છે આ ત્રિદેવ એટલે કે દત્તાત્રેય ભગવાન. દત્ત બાવનીમાં આ શબ્દ લખ્યો છે, બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર. પાછું એવું બીજા પણ દત્ત બાવનીના પાઠથી એક નહીં પણ ઘણા બધા લાભ છે અને કેટલા કરવા જોઈએ તો એ પણ હું તમને કહીશ કે જો શક્ય હોય તો આજે દત્તાત્રેય ભગવાનની જન્મદિવસ હોય તો ઓછામાં ઓછો 52 પાઠ કરવામાં આવે તો એનું વિશેષ ફલ મળે છે. અને 52 ના થાય તો એક તો ચોક્કસ કરજો, પણ શક્ય હોય તો 52 પાઠનું આ વ્રત તમે આજે લઈ શકો છો.
બીજું, આના સિવાય પણ તમારે નિત્ય પૂજા કરવી હોય તો ગુરુવારનો દિવસ પૂજન શ્રેષ્ઠ છે. અને 52 ગુરુવાર જો વ્રત કરવામાં આવે છે અથવા પાઠ કરવામાં આવે છે, 52 ગુરુવારે નિત્ય એમ કઠે કરે પાઠ 52 સપ્રેમ યથાવકાશે નિત્ય નિયમ તેને કદીન દંડે યમ, આવો શબ્દ વાપરવામાં આવે છે. જે 52 ગુરુવાર અથવા 52 પાઠ જો દત્તાત્રેય ભગવાનના આજે કરે છે તો એને 52 ગુરુવારે જેમ કરે પાઠ 52 સપ્રેમ યથાવકાશે નિત્યમ તેને કદીને દંડે યમ, યમરાજ પણ જેમ સજા આપે છે, દરેક જીવનું મૃત્યુ થાય અને મૃત્યુ થયા બાદ એ જીવને યમપુરીમાં લઈ જઈને જે સજા આપવામાં આવે છે, પણ જેને દત્તાત્રેય ભગવાનનો આશ્રય લીધો છે, જેને ત્રિદેવના આશીર્વાદ લીધા છે, જેને વ્રત કર્યું છે, તેને કદી ન દંડે યમ, યમરાજ પણ એને દંડ નથી આપી શકતા, કેમ કે આ ત્રિદેવના આશીર્વાદ હોય છે. બીજું, આગળ દત્તાત્રેયના પાઠની અંદર એવું લખ્યું છે કે આ યમરાજની પીડાથી તો ઠીક છે, પણ એનાથી આગળ વ્યક્તિના જીવનમાં બહુ મુસીબત આવતી હોય, તકલીફ આવતી હોય, તો એ તકલીફો પરથી એને શાંતિ મળે છે. આ ભગવાન દત્તાત્રેયના પૂજનથી અને દત્ત બાવનીના પાઠથી વ્યક્તિના જીવનમાં એની બધી જ મુસીબતો ટળી જાય છે. એટલે લખવામાં આવ્યું છે કે આદિ વ્યાધિ ઉપાધિ સર્વ, આદિ વ્યાધિ અને ઉપાધિ, આદિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્રથી સર્વ. ભગવાનનું ખાલી સ્મરણ કરવાથી, દત્તાત્રેય ભગવાનને ખાલી યાદ કરવાથી એની આધિ વ્યાધિ અને ઉપાધિ ટળી જાય. કેમ કે એક નહીં પણ ત્રિદેવ છે. આપણે ઘણી વખત શિવજીની પૂજા કરીએ છીએ તો શિવજી આશીર્વાદ આપે, બ્રહ્માજીની પૂજા કરીએ બ્રહ્માજી આશીર્વાદ, પણ એક સાથે ત્રણ ભગવાન હોય તો ત્રિશક્તિ થઈ, જલ્દીથી કાર્ય સિદ્ધ બને. આદિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્રથી સર્વ, જે બધા સ્મરણ માત્રથી બધું તકલીફો દૂર થઈ જાય છે. એનાથી આગળ બીજી વાત કરીએ તો એવું કહેવાય છે કે ડાકણ સાકણ ભેંસાસુર ભૂત પિશાચર જંદ અસુર. પાછું જે વ્યક્તિને કદાચ આસુરી શક્તિ જેના શરીરમાં હોય અથવા આપણને લાગે કે ભાઈ આ વ્યક્તિના શરીરમાં કોઈ નેગેટિવ વસ્તુ આવી ગઈ છે, ચાર રસ્તા ઉપરથી કંઈક આવી ગયું છે, એવું મનમાં કદાચ એવું શંકા લાગે અને જો દવાથી કદાચ એ માણસ જો સાજો ન થતો હોય, આપણું લાગે કંઈક વરકાર છે, તો આ 52 ગુરુવારનો પાઠ કરી પાણી પીવડાવી દો તો એનાથી પણ એને સારું થાય. કેમ કે અહીંયા લખ્યું છે ડાકણ શાકણ ભેંસાસુર ભૂત પિશાચર જંદ અસુર, આવી બધી વસ્તુ હોય ને તો ખાલી આ 52 ગુરુવારનું નામ લેવાથી અથવા 52 ગુરુવારના ભગવાનના પાઠ કરવાથી આ બધી વસ્તુઓ તે જગ્યાને છોડીને ભાગી જાય છે, એવું આ દત્ત બાવનીમાં લખ્યું છે. અને જે લખ્યું છે હંમેશા હું એ જ વાત કરું છું.
રહી વાત કે ભગવાન દત્તાત્રેય ભગવાનની જન્મદિવસ હોય તો આપણે ચોખ્ખી વાત છે કે જે ભગવાનનો જન્મદિવસ હોય એ જન્મદિવસને આપણે ઉજવવો જોઈએ, એને મનાવવો જોઈએ. એને મનાવીએ છીએ તો એ દેવના આશીર્વાદ મળે છે. તમારા ઘરમાં જો તમે દત્તાત્રેય ભગવાનનું સ્વરૂપ હોય તો એની પૂજા કરી શકાય, ન હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રિદેવમાંથી કોઈ પણ ભગવાનનું સ્વરૂપ હોય, જેમ કે વિષ્ણુજીની અથવા શિવજીની પૂજા તમે કરો છો તો પણ દત્તાત્રેયનું સ્વરૂપ માનીને એની પૂજા કરી શકાય, કેમ કે આ સ્વરૂપમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે. તો તમે ભગવાનને આજે શક્ય હોય તો દત્તાત્રેય ભગવાનનું જો સ્વરૂપ હોય તો એની પૂજા કરો. અને પૂજાની અંદર તમારે શું કરવાનું છે? પૂજાની અંદર કહી દઉં કે આજના દિવસે શક્ય હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશનું યુગલ સ્વરૂપ દત્તાત્રેય અથવા કોઈ પણ બ્રહ્મા વિષ્ણુ અથવા મહેશની સ્વરૂપ હોય તો એને આજના દિવસે પંચામૃતથી તમે સ્નાન કરાવી ભગવાનને ગાયના કાચા દૂધથી ભગવાનની ઉપર અભિષેક કરજો અને ભગવાનને સરસ મજાનું ચંદનથી તિલક કરવાનું છે. દત્તાત્રેય ભગવાનને પ્રિય વસ્તુ કઈ ગમે છે? જે ગમે છે તે વસ્તુ અર્પણ કરો. કેમ કે અહીંયા વિષ્ણુ ભગવાન નથી, અહીંયા ત્રિદેવ છે. ત્રિદેવ ભેગા થયા એટલે એમની પૂજાની સામગ્રી અલગ થઈ, જેમાં ખાસ કરીને અહીંયા પીળા રંગની વસ્તુઓ ભગવાનને અર્પણ કરવાનું મહત્વ છે. તો ચંદન પીળું હોવું જોઈએ, ચોખા અર્પણ કરો, એ ચોખાને પણ ચાવલ પીળા કરવા જોઈએ. ભગવાનનું ભોજન પણ પીળું વસ્તુ, જેમ કે કદલી ફલમ એટલે કે કેળા મૂકી શકાય, અથવા ચણાની દાળથી બનેલી વાનગી, જેને ખાસ કરીને ચણાની દાળમાંથી બનેલી કોઈ વાનગી હોય, જેમાં આપણે ખાસ કરીને મોહનથાળ હોય અથવા મગદરના લાડુ હોય, તો એ જે ચણાની દાળની વાનગી હોય એ ભગવાનને જમાડવાથી પણ ભગવાન પ્રસન્ન થાય છે. તો એ બધી વસ્તુઓથી ભગવાનની આરાધના કરવાની. પીળો પુષ્પ લાવી ભગવાનને તમે અર્પણ કરો અથવા દત્તાત્રેય ભગવાનના મંદિરે ત્યાં જઈ અને ત્યાં પીળા પુષ્પનું હાર તમે અર્પણ કરી શકો છો. ભગવાનને આવી મીઠાઈ પણ અર્પણ કરી શકાય. અને ઘરમાં જો ભગવાન તમે તમારા ઘરમાં કદાચ દત્ત ભગવાનની જો પાદુકા હોય તો પાદુકા પૂજન પણ આજે ખાસ કરીને કરી શકાય. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે આજના દિવસે જો ભગવાનનો મહામંત્રનો તમારે જાપ કરવો હોય તો મહામંત્રનું પણ હું તમને આપી દઉં. મહામંત્ર છે, આજના દિવસે શક્ય હોય તો 52 કદાચ માલા કરશો તો પણ આનું પરિણામ સારું મળશે. ઓમ નમો ભગવતે દત્તાત્રેયાય નમઃ, નાનકડો મંત્ર છે. ઓમ નમો ભગવતે દત્તાત્રેયાય નમઃ, આ મંત્રની જો 52 માલા કરવામાં આવે છે તો પણ ભગવાન દત્તાત્રેય ભગવાન પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ, ભગવાન દત્તાત્રેય ભગવાનના જે 6 નામ, જે મુખ્ય નામ છે, જે 6 નામથી ભગવાનને કદાચ બોલાવવામાં આવે વારંવાર ભગવાનની સામે આજના દિવસે મંદિર સામે અથવા ભગવાનના દત્તાત્રેય ભગવાનના મંદિરે જઈને તમે વારંવાર બોલો છો તો પણ ભગવાન પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ, કદાચ 6 ફૂલ લઈ, પીળા 6 ફૂલ લઈ એક નામ બોલી અને એક ભગવાનને અર્પણ કરો છો, 6 ફૂલ બોલી આ 6 નામ બોલીને 6 ફૂલ ભગવાનને અર્પણ કરવામાં આવે છે તો પણ ભગવાનની કૃપા મળે છે.
તો દત્તાત્રેય ભગવાનના 6 નામ કયા છે એ પણ હું તમને જણાવું છું. કેમ કે પૂજન તો બતાવ્યું, પણ વિશેષ કૃપા માટે વિશેષ ઉપાયો પણ જોડે હું તમને જણાવું છું. દત્તાત્રેય ભગવાનના 6 નામ જે છે, પહેલું નામ છે ઓમ દત્તાત્રેયાય નમઃ. બીજું નામ છે ઓમ અત્રિસુતાય નમઃ. બીજું અત્રિસુતાય નમઃ મતલબ અત્રિ ઋષિના પુત્ર સંતાન કહેવાય છે દત્તાત્રેય ભગવાન. એટલે લખ્યું છે કે અત્રિ સુતાય, સુત કહેતા પુત્ર, તો અત્રિ ઓમ અત્રિસુતાય નમઃ આ શબ્દ આવ્યો. ત્રીજું નામ ભગવાનનું ઓમ જનાર્દનાય નમઃ. ચોથું નામ ઓમ દયા નિધયે નમઃ. કેમ કે ભગવાન દત્તાત્રેય ભગવાનની જલ્દીથી દયા કરે છે ભક્તો ઉપર, એટલે ભગવાનને દયા નિધયે નમઃ શબ્દ કહેવામાં આવે છે. ભગવાનનું પાંચમું નામ છે ઓમ કલા નિધયે નમઃ. જે કલા ક્ષેત્રમાં જે લોકોને આગળ વધવું હોય તો એ લોકો પણ ભગવાનની આરાધના કરે તો એ લોકોની ઉપર કલા ક્ષેત્રમાં પણ પ્રગતિ કરાવે છે. છઠ્ઠું નામ ઓમ અનસુયા નંદનાય નમઃ. અનસુયા માતાજીના નંદન કહેતા પુત્ર અનસુયા નંદનાય નમઃ, તો એમના પુત્ર એટલે કે આ મંત્ર બોલવામાં આવે છે ઓમ અનસુયા નંદનાય નમઃ. તો દર્શક મિત્રો, આ 6 નામ બોલી અને 6 ફૂલ, પીળા ફૂલ જો ભગવાન દત્તાત્રેય ભગવાનને આજે અર્પણ કરવામાં આવે છે તો ભગવાન પ્રસન્ન થાય છે, અથવા એમની સામે જો તમે આમ નામ બોલો છો તો પણ તમારું કલ્યાણ થાય છે. અને શક્ય હોય તો આજે ભગવાનની સામે તાલી પાડીને દિગંબરા દિગંબરા શ્રી પાદવલ્લભ દિગંબરાની ધૂન ભગવાનની સામે ગાવી, જેનાથી ભગવાન બહુ પ્રસન્ન થાય છે. દર્શક મિત્રો, ભગવાન દત્તાત્રેયને મનાવવા માટે તમારાથી જે કંઈ જપ, તપ, વ્રત, પૂજન, દાન જે કંઈ થાય એ આજના દિવસે કરવું અને જેનાથી ભગવાનની પરમ કૃપા તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.